ભુજના યુવાન સાથે 9.84 લાખની ઠગાઈ થયાનો મામલો પોલીસ ચોપડે ચડ્યો. ભુજના યુવાન સાથે 9.84 લાખની ઠગાઈ થતાં પોલીસ મથકે ફરિયાદ નોંધાવવામાં આવેલ છે. આ મામલે સૂત્રોમાંથી પ્રાપ્ત થતી વિગતો મુજબ, ગત તારીખ 18 ઓક્ટોબર બાદ બનેલ આ બનાવ અંગે ગત દિવસે ભુજના મોહમ્મદ આરીફ તાલબભાઈ પંખેરિયા દ્વારા પોલીસ મથકે ફરિયાદ નોંધાવવામાં આવેલ છે. નોંધાવેલ ફરિયાદ અનુસાર ફરિયાદીનું મની ટ્રાન્સફરનું કામ નખત્રાણાનો કોઈ શખ્સ કરતો હતો. કામ દરમિયાન ગત તારીખ 18/10ના તેને ફરિયાદીને ફોન દ્વારા જાણ કરેલ કે આજે મારે 11,90,000ની જરૂર છે. પરિણામે ફરિયાદીએ કસીરા પોર્ટ્સ અને મારુતિ પેમેન્ટ એપથી આરોપીના કહેવાનુસાર ગ્રાહકોના ખાતામાં કુલ 11,90,000 ટ્રાન્સફર કર્યા હતા. ત્યારબાદ પછીના દિવસે તેની પાસેથી પૂરેપૂરા નાણાં પરત લેવાના હતા. આરોપી ઈસમે ફરિયાદીને 1,73,000 અને તારીખ 20/10ના 33,000 એમ કુલ રૂપિયા 2,06,000 પરત આપ્યા હતા અને બાકી નીકળતી રકમ આપવા માટે વાયદાઓ કર્યા હતા. પરંતુ બાકીની રકમ પરત ન આપતા ફરિયાદીએ આરોપી શખ્સ વિરુદ્ધ છેતરપિંડી, વિશ્વાસઘાતની ફરિયાદ નોંધાવેલ હતી. પરિણામે પોલીસે નોંધાવેલ ફરિયાદના આધારે આગળની વધુ તપાસ આરંભી છે.